નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. સામાન્ય રીતે વ્યક્તિની પ્રકૃતિ એના શરીરમાં રહેલા ત્રણ દોષોના આધારે જોવા મળે છે, ત્યારે આયુષ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દરેક વ્યક્તિની પ્રકૃતિનું પરીક્ષણ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે કે જેના આધારે તેના શરીરમાં થતા રોગોનો ઈલાજ કરી શકાય. ત્યારે આજે આપણી સાથે પ્રકૃતિ પરીક્ષણને લઈને ખૂબ સરસ માહિતી આપશે. આપણી સાથે જોડાયા છે ITRA કાય ચિકિત્સા વિભાગના પ્રોફેસર એવા ડોક્ટર ચાર્મી મહેતા. તો ચાલો તેમની સાથે આ અંગે વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
સૌપ્રથમ જે પ્રકૃતિ પરીક્ષણ શું છે અને શા માટે દરેક વ્યક્તિએ આ પરીક્ષણ કરાવવું જોઈએ?
પ્રકૃતિ એટલે બંધારણ, વ્યક્તિનું બંધારણ. દરેક વ્યક્તિમાં હમણાં જ જેમ તમે વાત કરી એમ આયુર્વેદમાં વાત, પિત્ત અને કફ ત્રણ દોષો હોય છે. એ આધારે તેમનું બંધારણ જુદું જુદું હોય છે. હવે જ્યારે બંધારણ બધાનું જુદું જુદું હોય ત્યારે એ વ્યક્તિને એના બંધારણ અનુરૂપે અમુક લક્ષણો જોવા મળે કે એનો બાંધો કેવો છે, એની યાદશક્તિ કેવી છે, ખોરાક કેટલો લઈ શકે છે વગેરે વગેરે ઘણા બધા જે પેરામીટર્સ છે એ અમારે આયુર્વેદમાં ચરક સંહિતા જે અમારી પ્રાચીન ગ્રંથ છે એમાં આ બધા પ્રકૃતિના વાત, પિત્ત, કફ અલગ અલગ પ્રકૃતિના લક્ષણો બતાવેલા છે. અને દરેક પ્રકૃતિના વ્યક્તિને અમુક ખોરાક લેવાથી એને વધારે સારું પડે, અમુક ખોરાક એના માટે સારો નથી. આ બધી વસ્તુ પણ જરૂરી છે. એટલે પ્રકૃતિ પરીક્ષણ જ્યારે આપણે કરીએ તો આપણે વ્યક્તિનું બંધારણ કે એનું કોન્સ્ટિટ્યુશન કેવું છે એ જાણી શકીએ અને એના કોન્સ્ટિટ્યુશનના આધારે એને કેવી લાઈફસ્ટાઈલ રહેવી જોઈએ, એને કયો ખોરાક ખાવો જોઈએ જેથી કરીને તે સ્વસ્થ રહી શકે. ખાલી બીમાર લોકો માટે જ નહીં, પણ જે સ્વસ્થ હોય તે પણ સ્વસ્થ રહેવા માટે પણ અમુક ખોરાકને લાઈફસ્ટાઈલની જરૂર છે. જેમ કે અમુક તમને ખ્યાલ હશે કે અમુક લોકોને શિયાળો આવે એટલે તરત જ શરદી થઈ જાય, કારણ કે એમનો કફનો, આપણે ગુજરાતીમાં સાદી ભાષામાં કહીએ તો કફનો કોઠો છે એવું કહીએ, તો એ એને કફ પ્રધાન પ્રકૃતિ હોય એટલે થોડુંક પણ કાંઈ ગળ્યું ખાય જેવું ઠંડો પવન લાગે એટલે તરત એમને એની અસર થાય. તો એવા લોકો જો અમુક પ્રકારનો જ ખોરાક લે તો એવા રોગોથી બચી શકે. અને બીજા વાત થઈ કે રોગીઓની, કે કોઈ પ્રકારનો કોઈને છે, કોઈ ઘણા બધા રોગી છે, તો એ રોગીને એની પ્રકૃતિ પ્રમાણે જો અમે દવાઓ અને ખોરાક આપીએ તો એની વધારે સારી અસર થાય. આયુર્વેદમાં જે છે એ પર્સનલાઇઝ મેડિસિન છે, એટલે બધા જ એક સરખા રોગ હોય તો બધા જ દર્દીને સરખી દવા ના થાય. એની પ્રકૃતિ પ્રમાણે, એના રોગની સિમ્ટમ્સ પ્રમાણે, સ્ટેજ પ્રમાણે એ વ્યક્તિને એ જ દવા હોય. 10 પેશન્ટ ડાયાબિટીસના હોય તો દસે દસને સરખી દવા ના હોય. દરેકની પ્રકૃતિ જોવાની, એની અવસ્થા જોવાની રોગની, એના આધારે ટ્રીટમેન્ટ. તો પ્રકૃતિનું પરીક્ષણ કરવાથી આપણને એ ફાયદો થાય કે પ્રકૃતિ આપણી આપણને ખબર હોય તો આપણે હેલ્ધી લાઈફ જીવી શકીએ, આપણે ગુણવાન લાઈફ જીવી શકીએ, કે આપણે એના સિવાય કે આપણે આપણી પ્રકૃતિને અનુરૂપ કઈ રીતે રહેવું, કઈ રીતે ખાવું, આ બધી વસ્તુનું માહિતી આપણને હોય તો આપણે રોગોથી પણ બચી શકીએ અને બીમાર હોઈએ તો જલ્દીથી સ્વસ્થ થઈ શકીએ. એના માટે જ આયુષ મંત્રાલયે આ જે અભિયાન ચાલુ કર્યું છે એ અમારી સંસ્થામાં પણ ચાલુ થયેલું છે.
કે કોઈ પણ વ્યક્તિને આ પરીક્ષણ કરાવવું હોય તો અત્યારે જામનગરમાં કઈ જગ્યાએ અને કયા સમયમાં થઈ શકે છે?
જામનગરમાં આપણે Institute of Teaching and Research in Ayurveda છે, જે આઈએનઆઈની દરજ્જો પામેલી સંસ્થા છે, ત્યાં દરેક ઓપીડી વિભાગમાં સવારે અને બપોર પછીના ટાઈમે સવારે 9થી લઈ અને 12:30 સુધી, બપોરે 4થી લઈ અને 6 વાગ્યા સુધી ઓપીડીમાં અમારા જે પણ ઇન્ટર્ન ડોક્ટર્સ છે, એમડી પીએચડી ડોક્ટર્સ છે, એમના દ્વારા આ સ્પેસિફિકલી ટ્રેન્ડ છે એ લોકો આ પ્રકૃતિ પરીક્ષણ માટે, અને બધા જ લોકોનું અને દર્દીઓનું પણ પ્રકૃતિ પરીક્ષણ કરી આપે છે. એ પ્રકૃતિ પરીક્ષણ કરવાથી જે તે દર્દી કે રોગી છે એના મોબાઈલમાં પણ એની વિગત આવી જશે કે તમારી પ્રકૃતિ કઈ છે અને એના આધારે તમારે કયા પ્રકારનો ખોરાક લેવો જોઈએ અને કઈ લાઈફસ્ટાઈલ રહેવી જોઈએ. એટલે અને એનું સર્ટિફિકેટ પણ રોગીને મળશે કે તમારી આ પ્રકૃતિનું એસેસમેન્ટ થયું છે. એટલે આ સુવિધાઓ અત્યારે પ્રથમ તબક્કામાં 25 ડિસેમ્બર સુધી અહીંયા છે અને પછી પણ આ પ્રકૃતિ પરીક્ષણના અભિયાનને ચાલુ રાખવાનું છે. તેથી ITRAમાં કોઈ પણ ઓપીડીમાં કોઈ પણ વ્યક્તિ આવે તો એનો લાભ ચોક્કસથી લઈ શકે છે.
આ પ્રકૃતિ પરીક્ષણ કઈ રીતે કરવામાં આવે છે? મતલબ કે કોઈ ટેસ્ટ છે કે એવી રીતે કોઈ છે, કેવી રીતે?
પ્રકૃતિ પરીક્ષણ કરવા માટે જે આયુષ મંત્રાલયે એક એપ્લિકેશન, મોબાઈલ એપ્લિકેશન, કારણ કે ડિજિટલ ઇન્ડિયા છે, તો મોબાઈલ એપ્લિકેશન બનાવી છે. મોબાઈલ એપ્લિકેશન જે પ્રકૃતિ કરનાર ડોક્ટર છે એના મોબાઈલમાં પણ હોય અને જે રોગી છે એના સ્માર્ટફોનમાં પણ આપણે ઇન્સ્ટોલ કરાવીએ છીએ પ્રકૃતિ પરીક્ષણની એપ.
અને એના આધારે પછી એ એપ્લિકેશનના આધારે અમુક જે પ્રશ્નો આવે એ પ્રશ્નોના જે જવાબ દેતા જાય રોગીઓ, એ જે અમે એમસીક્યુ પેટર્નમાં પ્રશ્નો હોય એ ટીક કરતા જાય, એના આધારે પછી at the end of the બધા 23 પ્રશ્નોનું એક સમરી છે, પ્રશ્નો આવી જાય અને એના જવાબો દઈ દે, પછી ઓટોમેટિક એની ડિજિટલાઇઝ પ્રકૃતિ પરીક્ષણ કમ્પ્યુટર બેઝડ જ આવી જશે.
તો આજે તમે કીધું કે એપ્લિકેશનથી આ પરીક્ષણ થાય છે, તો કોઈ પણ વ્યક્તિ ઘરે બેઠા જાતે આ એપ્લિકેશન દ્વારા પરીક્ષણ કરી શકે?
ના, એના માટે કોઈ ડોક્ટરની કે કોઈ વૈદ્યની મદદ લેવી પડે, કારણ કે પોતાના મોબાઈલથી પોતે ના કરી શકે. અને અમુક જે પ્રશ્નો છે એનું અર્થઘટન છે જે મેડિકલ ટર્મ્સમાં હોય કે આયુર્વેદના ટર્મ્સમાં હોય એ સામાન્ય લોકોને ના ખબર પડે. એટલે થોડું કોઈ ડોક્ટરની સાથે રહીને કરે, સામાન્ય પ્રશ્નો છે પણ તો એનો સચોટ જે છે એ જવાબ મળી શકે. કારણ કે કયા જવાબમાં ટીક કરવું ઘણીવાર લોકો કન્ફ્યુઝ થતા હોય છે, અમારી પાસે આવે કે આમાં કઈ કેમાં ટીક કરવું, અમારું કેવી રીતે છે, તો એ પણ અમે એસેસ કરતા હોઈએ કે ભાઈ તમારો બાંધો કેવો છે, તમારું વોઇસ સ્પીચ કેવી છે, તમારી યાદશક્તિ કેવી છે. એના આધારે અમુક ક્વેશ્ચન્સ અમે પૂછતા હોઈએ છીએ કે ભાઈ તમે જલ્દીથી ભૂલાઈ જાય છે, સાંભળેલું યાદ રહે છે કે નહીં, કે એકવાર યાદ રહી ગયું પછી લાંબો ટાઈમ યાદ રહે છે કે નહીં. આવા પ્રશ્નો જે અમે પૂછીએ તો એનો સચોટ થઈ શકે. અને એક વ્યક્તિના પરીક્ષણ માટે બીજા વ્યક્તિનો મોબાઈલ વોલેન્ટિયર તરીકે અમારે લોગિન થવું પડે. એટલે વોલેન્ટિયર લોગિન ફક્ત આયુષ જે ટીચર્સ છે કે સ્ટુડન્ટ છે એને જ વોલેન્ટિયર લોગિન મળેલું છે અને બાકી બધા જે છે એ સિટીઝન લોગિન તરીકે લોગિન થઈ શકે.
ખૂબ સરસ મજાની માહિતી આપે આપી છે. તો દરેક વ્યક્તિએ આ પરીક્ષણ કરાવવું જોઈએ, જેના આધારે આપણે આવનારા સમયમાં કઈ પ્રકારનો આહાર લેવો અને કઈ પ્રકારનો આહાર ન લેવો એ પણ આપણને ખબર પડે છે. ત્યારે khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.